સંજેલી તાલુકાના જુસ્સા આશ્રમ શાળામાં વિદ્યા સહાયકોની ભરતીમાં નાણાકીય વ્યવહારો થકી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા છે, જેની ઓડિયો ક્લિપ ગઈકાલે સંજેલી તેમજ દાહોદ જિલ્લામાં વાયરલ થતાં શિક્ષણ જગતમાં સ્તબ્ધતાની સાથે ચકચાર મચી જવા પામી છે. સંજેલી તાલુકાની આશ્રમ શાળાઓમાં બોગસ ભરતી કરી તેઓમાં લાખો રૂપિયાના કૌભાંડમાં રૂપિયાની ખાયકી થયા હોવાના ઓડિયો ક્લિપ વાયરલ સોશિયલ મીડિયામાં થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ પ્રકરણને લઈ indiaalliance ગઠબંધનમાં congress, aamadmiparty તેમજ btp આક્રમક રૂપમાં જોવાઈ રહી છે. સંજેલી તાલુકાના જુસ્સા આશ્રમ શાળામાં શિક્ષણ સહાયકની નોકરી લેવડ માટે લેવડ દેવડનો ઓડિયો વાયરલ થયા બાદ શિક્ષણ જગતમાં ભરતીમાં ભ્રષ્ટાચારના વિરોધમાં આજરોજ aamadmiparty, congress તેમજ btp દ્વારા સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરી ભાણપુર ફાટકથી સંજેલી મામલતદાર કચેરી સુધી રેલી યોજી હતી. ત્યારબાદ સંજેલી મામલતદારને કલેક્ટર, શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, રાજ્યપાલને સંબોધતું આવેદનપત્ર પાઠવી દોષિતો સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. સાથે સાથે આ આશ્રમ શાળામાં બોગસ ભરતી કેસમાં જો 10 દિવસમાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવે, ભરતીઓ રદ કરવામાં ન આવે તો દોષિતો સામે કોઈપણ પ્રકારની જો કાર્યવાહી ન કરવામાં આવે તો શિક્ષણ મંત્રી, ધારાસભ્ય તેમજ સંસદ સભ્યની ઓફિસના ઘેરાવો કરવાની પણ ઇન્ડિયા એલાયન્સમાં aamadmiparty, congress તેમજ btpના હોદ્દેદારો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં aamadmiparty, congress અને btp દ્વારા આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ. ત્યારે આ સંજેલી તાલુકામાં તેમજ દાહોદ જિલ્લામાં જે છાત્રાલયો ચાલે છે, આશ્રમો ચાલે છે, તદ્દન ભ્રષ્ટાચારવાળી ચાલે છે, બોગસ ચાલે છે. એમાં સંસદ સભ્યનો હોય, ધારાસભ્યનો હોય, તમામની સંસ્થાઓમાં જે કર્મચારીઓ રોકવામાં આવે છે તેઓ મેરિટ વગરના રોકવામાં આવે છે. પહેલાં તો જાહેરાત છુપા પેપરોમાં કરી દેવામાં આવે છે અને પછી એ પેપરો સંતાડી દેવામાં આવે છે અને પછી એમને પૈસા લઈને 32 લાખ, 50 લાખ રૂપિયા લઈને આ યુવાનોને જે મેરિટવાળા રાત દિવસ મેરિટ બનાવવા માટે વિદ્યાર્થીઓએ મહેનત કરી હોય તેઓ રહી જાય છે અને બોગસ વિદ્યાર્થીઓને જે પૈસાવાળાના છોકરા લઈને આ લોકો શિક્ષણમાં શિક્ષક તરીકે સામેલ કરે છે, જેના કારણે આ દાહોદ જિલ્લાનું એકદમ સાવ નબળું પરિણામ આવ્યું છે. તો આ દાહોદ જિલ્લાના સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, ભાજપના કોઈ પણ હોય, તેઓએ આ ખરેખર ભ્રષ્ટાચાર બંધ કરવાની જરૂર છે અને બંધ ના કરશે તો અમારી આ ઇન્ડિયા એલાયન્સમાં જે પણ લોકો છે તેઓ આ સંસદ સભ્યનો તેમજ ધારાસભ્યનો ઘેરાવો કરીશું. જે અમારે અત્યારે ભ્રષ્ટાચાર તરીકે સંજેલીની જસોણી ગામની તેમજ જે ટ્રસ્ટ દ્વારા જે માહિતી મળી અમને ઓડિયો દ્વારા, તેઓને ખાસ સખત રીતે શિક્ષા થવી જોઈએ અને શિક્ષા ના થાય તો આ દાહોદ જિલ્લામાં પૂરેપૂરું આંદોલન શરૂ થશે અને જે પણ શિક્ષકો લાયકાત વગરના લેવાયા છે એમને પણ કેન્સલ કરવામાં આવશે.
મામલતદારને ઇન્ડિયા એલાયન્સના congress, aamadmiparty અને btp ના સર્વે કાર્યકર્તાઓ મળીને આવેદનપત્ર અમે આપ્યું. આ અમારી માગણી છે કે જે આશ્રમ શાળાઓ ચાલી રહી છે, જ્યાં લાયકાત ઓછી હોય એવા માણસ પાસે પૈસા લે, જે લાયકાતવાળા પાસે તો પૈસા લઈ ના શકે, એટલે ઓછી લાયકાતવાળા પાસે લાખો રૂપિયા લઈ અને જે ભરતી કરવામાં આવે છે શિક્ષક તરીકે, જે ખરેખર પછી ભણાવી નથી શકતો, એના થકી જ આપણું રિઝલ્ટ ઓછું આવે છે, પાયાનું શિક્ષણ ઓછું રહે છે. તો અમારી એ માગણી છે કે એક તો પૂરતા શિક્ષકોની ભરતી કરવામાં આવે અને એ લાયકાતવાળા શિક્ષકોને ભરવામાં આવે. અત્યારે જે આ વાત બહાર નીકળી છે, ભ્રષ્ટાચાર થઈને કરીને જે ભરતી કરી છે એ રદ કરવામાં આવે, એની સામે એક્શન લેવા આવે એવી અમારી માગણી છે. જે એના થકી જ શિક્ષણનો સુધારો થશે એટલે અમે આવ્યા હતા છે.